કાજુ, બદામ, અખરોટની જેમ જ શીંગ અને તલ આ બંને વસ્તુ એટલી જ ગુણકારી છે અને વિન્ટર વોર્મિંગ ફૂડ છે. તો ચાલો આજે એક સરસ મજાની ઇઝી ઇકોનોમિકલ એવી વિન્ટર વોર્મિંગ રેસીપી જોઈએ કે જે બહુ જ કોમન છે, કોઈપણ વ્યક્તિ બહુ જ ઇઝીલી બનાવી શકે છે. સીંગ, તલ અને ખજૂરના લડ્ડુ. સૌથી પહેલાં 1 કપ જેટલી શીંગ લેવાની છે. એને સરસ રીતે શેકી થોડી ઠંડી થાય એટલે હાથથી જ ઘસી અને એના છોતરા જે છે, પીલ છે, એ કાઢી લેવાની છે અને પછી એને ચટણી જારમાં મિક્સીમાં આ રીતે કરકરી દળી લેવાની છે. એ જ રીતે સફેદ તલ લીધા છે, એને 3-4 મિનિટ માટે શેકી અને ચટણી જારમાં કરકરા દળી લઈશું. હવે શીંગનો થોડો ભૂકો લેવાનો છે, જે દળ્યો હતો એ જ, અને એની અંદર ધોઈ અને કાપેલી ખજૂર લેવાની છે. એ ગળપણ પ્રમાણે તમે લઈ શકો છો, બાઇન્ડિંગ અને ગળપણ બંને. અત્યારે અડધો કપ લીધી છે. સો આ રીતે કરશો ને સિંગના દાણાની સાથે અથવા તો એના પાવડરની સાથે, તો એ સરસ રીતે ક્રશ થઈ જશે અને સ્ટીકી નહીં થાય. હવે એક થાળીમાં બધું લઈ લઈ એની અંદર 2 ચમચી જેટલો સૂંઠ પાવડર અને જો એ ના હોય તો ચાનો મસાલો 2 ચમચી જેટલો એડ કરી શકો છો. આ રીતે હાથથી જ સરસ ચોળી લેવાનું છે. અને ત્યાર પછી એટ લાસ્ટ ઘી લેવાનું છે. આ રીતે ઠરેલું જ ઘી લેવાનું છે, એને ગરમ કરવાની જરૂર નથી. લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઇનફ થઈ રહે છે. પ્રેસ કરીને જોઈ લેવાનું, બાઇન્ડિંગ આવી જાય એટલે હાથથી એને પ્રેસ કરી આ રીતે લડ્ડુ બનાવી લઈશું. બાળકોને કે તમે પોતે પણ રોજ એક લાડુ ખાશો તો સરસ મજાનું વિન્ટર વોર્મથ મળશે, સાથે સાથે ગુડ ફેટ પણ મળશે, પ્રોટીન પણ મળશે અને ખજૂરની એનર્જી પણ. ચોક્કસ બનાવજો, જણાવજો કેવી લાગી recipe. Very easy and tasty. Thank you.